નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કણબી પટેલ અને રાણી સાથેની ઘટના પર. સોહામણો સોરઠ દેશ, એની ધીંગી ધરતી માથે સરવો સાલેમાળ ડુંગર વહ. ડુંગરની ગાળિયું વસાળે ભર્યા નાળિયેર જેવું રજવાડું રહી ગયું છે. ખાતો ખાય અને ભરતો ભરે. એક દિવસની વાત છે, રાજા દરબાર ભરીને બેઠા છે. ગજગહારના સમાર ઢળી રહ્યા છે. પાતળી જીભુવાળા દેવીપુત્ર બિરદાવળિયું લલકારી રહ્યા છે. શરણાઈઓ સોઘડિયા ગાય છે. મલગડદે આવી રહ્યા છે. અરણા પાડા અટકે છે. એકબીજાને કંધુર ન નમાવે એવા અવળી રોમરાયવાળા ગરેડી જેવા કાંધ અને ઢાલવા છાતીવાળા શાળા સામંતો અને પટાવંતો વિરાસન વાળીને બેઠા છે. મોઢાગળ મોનિયા વાઢાની સજેલી હેમની મુઠ્ઠીઓવાળી તરવાર્યું અને સોના રૂપાના કુંબાવાળી ગડગેડાની ઢાલું પડી પડી હાંફે છે. એવામાં બે પાંચ સિપાઈઓ એક લવરમુસિયા જેવું અરણાને ઝાલીને જેમ ઢોરને ઢીબે પુરાવા લઈ જતા હોય એમ રાજ દરબારમાં લઈ આવ્યા. 5 પૈસાનો પગાર ખાઈને રૂપિયાનો રોફ છાંટતા સિપાઈઓ ખડોપ ખડોપ કરતા દીવાન સાહેબ આગળ આવીને ઊભા રહ્યા. દીવાન સાહેબે ઝીણી નજરે જુવાન સામું જોયું અને પછી બોલ્યા, અલ્યા જુવાન! કો બાપ. ઠાવકું મોં કરીને જુવાને જવાબ વાળ્યો. આખા ડાયરેમાં હાસ્યનો હિલોળો ફરી વળ્યો. એક દરબારી કહે, આને ફાટ કરડી લાગે છે. મારો વાલીડો એના બાપના હારુલા કારભારી સાહેબને કહે છે કે કો બાપા, મારી મારીને ભીંગડા ઉખાડી નાખવા જોઈએ કે બીજું કાંઈ? આને કાળા બોલતો લાગે છે. માથે ગરગડિયા પાણકાનો ઘા પડે ને જ્યાં સાવજ વિફરે એમ જુવાનના જવાબથી વિફરેલા દીવાને ખુરશીના હાથા માથે હાથનો પંજો અડાડી ત્રાડ નાખી, તારું નામ શું? નામમાં તો બાપુ એવું છે ને કે નાનપણનું નામ નાનકો છે. મને જે તે ચીજ જણસ માંગીને ખાવાની ટેવ એટલે પાડોશીઓ મારું નામ ભીખલો ઠેરાવી દીધું છે. મારા બાપાએ મારું નામ ડાયો પાડ્યું છે, પણ ગામ આખું મને ગાંડિયો કહીને બોકારે છે. જુવાનની વાત સાંભળીને મિજાજનો મરડો ઓછો કરીને દીવાન બોલ્યા, અલ્યા ડાહ્યો થઈને ગાંડાપણ કેમ કરે છે? કાલે સવારે નગરમાં રાજા સાહેબની સવારી નીકળી ત્યારે તે બાપુ સાહેબને સલામ કેમ ન ભરી? બાપુ, ગામ આખું ધૂણતું હોય એમ કેડીએથી લળક લેતું સલામું ભરતું હતું. મને એ જોવામાં ભરીએ મજા આવી ગયો. પછી થયું કે બધા ગાંહડી મોઢે સલામું ભરે છે, પછી હું એક નહીં ભરું તો હાલશે? ગામ આખું રોજ રોટલા જમે છે, પછી શું તું એકલો રોટલા નહીં જમે તો ચાલશે ને? રોટલા ખાવા માટે તો ઈશ્વરે માણસનો અવતાર આપ્યો છે બાપ. એટલે રોટલા વગર કંઈ રડતું હશે? તો પછી આ રાજમાં રહેવું હોય તો રાજા સાહેબને સલામ ભર્યા વિના કંઈ રડતું હશે?
ગામમાં રોડી રીતે રહેવું છે કે પછી હાથે પગે થઈને હાલી નીકળવું છે? રાખશો તો રોટલા રળી ખાશું, નહીં તો ઉસાળા બાંધીને વ્યા જઈશું. તમારા રાજ માથે થોડી જ ટીલી મારી છે કાંઈ? અવળકંદા જુવાનની અવળવાણી સાંભળીને દીવાનની રોમા રાય અવળી ગઈ ઓ બાપ. આંખ્યું ખોબે એક ગુલાલ નાખ્યો હોય એવી લાલ ઘૂમ થઈ ગઈ. આસન ઉપરથી ઊભા થઈને બોલ્યા, ભાગ બાગ પીને આવ્યો છે? એટલે કે તું ભાંગ બાંગ પીને આવ્યો છે કે શું શું બોલે છે એનું તને ભાન છે? કેવો છે કેવો સમ કણબી પટેલ મુવો છે? આ સાંભળીને દીવાને પરબારીઓ હુકમ કર્યો, આવી વિવેકી અને કોસા બોલાને કેદમાં નાખો, એની અકલ ઠેકાણે આવે. દીવાનનો હુકમ થતાં ડાયાને કેદીઓની અંધારી કોટડીમાં પૂરી દીધો ઓ બાપ. વાયા સડીને વાત નગર આખામાં ઘૂમી વળી. વાડીએ કોસ હાંકતા ડાયાના ભાઈ ઝવેરને આ વાતની જાણ થતાં કોસ રેઢો મૂકીને ઉપડતા પગે રાજા કને આવ્યો અને બે હાથ જોડીને અરજર ગુજારી બોલ્યા, બાપુ, મારા ભૈલાનો કંઈ વાક ગુનો? ત્યારે દીવાન સાહેબ દાઢમાંથી તારો ભૈલો દિલ્હીનો શાહજાદો થઈ ગયો છે, એટલે બાપુને સલામ ભરતા શરમ આવે છે. અરે રે બાપુ, એ તો બુદ્ધિનો બળદિયો છે, એનામાં વેતો જ ક્યાં સાસ જોહણો છે. ભગવાનને એના મગજમાં બુદ્ધિના બે સાંટા નાખ્યા હોત તો પણવાની ઉંમરે બાયડી વગરનો હરાયો ઢોર જેવો શું લેવા રખડતો હોત? એ અકલના ઓથમીરે આપને સલામ ન કરી તો કાંઈ નહીં, એના સાટાનો હું સલામ કરું છું. સલામ સલામ. પવનનો વંટળિયો આવે અને ઝાડવું ધૂણે એમ માથું ધૂણાવીને ઝવેરે સલામ ભરી ઓ બાપ. એટલે રાજાએ બે વાર સલામનું રહસ્ય પૂછ્યું. ત્યારે ઝવેરે આંખું ઝીણી કરીને મોં પહોળું કર્યું, રાજા બાપુ, તમને સલામને શાણિયાની ગાંહડી જેવી તમારી દૂધ એટલે કે ફાંદને સલામ. આવી અજડ વાણી સાંભળતા જ રાજાની આંખું ધંગેલ તાંબડા વરણી થઈ ગઈ ઓ બાપ. ક્રોધથી રાતા પીળા થતા રાજાએ ઝવેરને ઝાલીને જેલમાં પુરાવી દીધો. આઠેક દિવસનું ગામતરું કરીને ઝવેરનો બાપ ઝૂંઝો ભળ ભાખડામાં ઘેરે આવ્યો. આવીને ખીંટીએ જેવી થેલી વળગાડે છે એવા જ પટલાણીએ ઊંચા શ્વાસે વાવડ દીધા કે આપણા બે કંધોદર દૂધમલિયા દીકરાઓને રાજાએ રોયાએ જેલમાં પૂરી દીધા છે. સિદ્ધ કારણમાં જોવા જાવ તો કંઈ રખે બળ્યું નથી. ડાયલાએ રાજાને ભરી બજારે સલામ ન ભરી અને ઝવેરીએ રાજાની ફાંદને સલામ કરી. ઓ તારું નખોદ્યું જાય, ગામ આખામાંથી કોઈના નહીં ને મારા છોકરા તારી આંખે સડ્યા.
એમ પ્રાંતકાળે પ્રભાતિયા સુણાવંતા સુણાવંતા ઝુંઝા પટેલ ઝપટા મોઢે ઉપડ્યા રાજ દરબારમાં. ઓ બાપ, રૂપલા બાજોઠ માથે બેઠેલા રાજા સોનાની ઝારી લઈને દાંતણ કરે છે. ત્યાં તો ઝુઝા પટેલે અડવાણા પગે આવીને રાજાના પગ પકડી લીધા અને જુવાની જેમ સોંટી પડ્યા. પછી ગળગળા સાદે કહેવા માંડ્યું કે બાપુ સાહેબ, એક ગુનો ગુનો તો ઈશ્વરે માફ કરે છે. અમારો આ નાનકો તો નાનપણથી ધરાઈને અળવિતરો મુવો છે, પણ મારા હહરા ઝુવેરિયાએ શું જોઈને તમારી ખૂંદમાં દીહવાળી મેલી? સવારના પહોરમાં રાજા કરણ સૂરજની વેળાએ કીર્તન ભજન કે સત્કર્મની વાતોને બદલે દુર્દમાં દેવતા મૂકવાની વાત સાંભળીને રાજાને પગના અંગૂઠેથી આગ ઉપાડી હો અને ઠેઠ માથા સુધી આંટો દઈ ગયો. આંખોની ભભૂકટીઓ ખેંચાઈને કાન ફરતી આંટો દઈ ગઈ. રાજાએ રાય નાખી, એટલે સિપાયો છે કોઈ હાજર? એક કહેતા 18,000 થઈ ગયા હો. જાઓ આ પટેલિયાને પરબાર્યા અંધારી કોટડીમાં પૂરી ગયો. હવે આ વાતની જાણ થતાં ઝવેરનો નાનો ભાઈ કાનો જરીક વ્યવહાર કુશળ હતો, એ રાજા કાને પહોંચી ગયો. માથેથી પાઘડી ઉતારી રાજાના પગે પડ્યો અને બે હાથ જોડી માફી માંગ્યો. કાનાની બોલવાની કુશળતાથી પ્રભાવિત થયેલા રાજાને થયું કે આ જરાક વિવેકી લાગે છે. દીવાન સાહેબ કહે, બાપુ, આ બધા એક જ વેલાના તુંબડા છે. બાપાને ભલે મીઠા લાગે પણ એ બધા કડવા વખ જેવા છે. ત્યાં રાજા બોલ્યા, તમે કેટલા વ્યવહાર કુશળ અને વાત ડાહ્યા છો. ઓલ્યા બધાય વેજા જેવા છે, એમની બોલી જ સોડા ફાડ છે. બાપુની આગળ વિનયપૂર્વક કેમ વર્તવું એનું ભાન નથી એને. આ પકડાયા એ તમારા શું સગા થાય? બાપુ, એક મારા બાપા અને બે મારા દૂધભાઈ થાય. દૂધભાઈ એ વળી નવું સગપણ? એ માસ્ય ભાઈ જેવું સગપણ કહેવાય. ના રે ના, એનાથી તો બહુ જુદું. તો દૂધભાઈ એ વળી કેવી જાતની સગાઈ? ત્યારે અરજદાર કાનાએ મરક મરક મોં મલકાવીને રાજાને સમજણ પાડી કે જુઓ બાપુ, નો કરે નારાયણે લડાઈમાં તમારા બાપનું કોક ધોયું પતાવી દે, મારી નાખે અને પછી તમારા વહુબા કોઈકને નિયાત નાતરે જાય અને આંગળિયાત તરીકે તમને ભેળા લઈ જાય. પછી નવા ધણીથી એમને જે છોકરા થાય એ હંધાય તમારા દૂધભાઈ કહેવાય. મારું કહેવાનું સમજ્યા પૂરું? આ તો આપે પૂછ્યું એટલે મેં પેટ છૂટી વાત કરી. કો બાપુ, મારી વાત ખોટી છે? કાનની વાત સાંભળીને સાત સાત વીસીએ સામટા ડંખ મારી દીધા હોય એમ રાજા તો ક્રોધથી ધુવા પોવા થઈ ગયા. આખો રાજમહેલ ગજાવી મૂકે એવી ગર્જના કરીને કહ્યું કે કારભારે, આ કાળ મુખાને કાળા પાણીની સજા કરો, મારી આંખો આગળથી એને અળગો કરો. કણબી કુટુંબના એક જ ખોરડાના ચાર ચાર જણને રાજાએ કેદની હવા ખાતા કરી મૂક્યા હો બાપ. એટલે નગર આખામાંથી હાહાકાર વર્તી ગયો. કડવા કણબીની આખી નાત ઉતરી પડી. મુજા પટેલના પરિવારને છોડાવવા માટે નાતના બે પાંચ ભાજગડિયાઓ ભેગા થઈને સલામને હોકા ફૂંકતા ફૂંકતા ચિંતાતુર મોંએ દી આખો કચેરીના દરવાજાની દોઢીમાં અસડો ગો નાખીને પડ્યા રહ્યા. તારે દરિયાવ દિલના રાજાના હૃદયમાં દયાની લાગણી જાગી. એમને વહીવટી કરવા કચેરીમાં બોલાવ્યા. માથાની પાઘડીઓ સમીને એમ કરતા ખોખારા ખાતા અને મૂછીઓને વળ દઈ આમળા સડાવતા સડાવતા ભાજગડિયાઓએ રાજા પાસે જઈને અરજ ગુજારતા કહ્યું કે ઓલી કહેવતમાં કીધું છે ને કે કણબી તો બાપુ કરોડોને જીવાડે એ મલકનો અન્નદાતાર કહેવાય. કણબી કાયા તોડીને ધૂળિયુંમાંથી ધાન પેદા કરે છે, એના ઉપર તો આખું રાજ ખાઈ પીને તનકારા કરે છે. એમને જેલમાં પૂરશો તો ખેતી કોણ કરશે? તમારો બાપ? અમે પ્રજા માટે અનાજ પેદા કરીએ છીએ અને તમને હંધાઈને જીવાડીએ છીએ, એટલે તમે તમારા પોષણહાર અને પૃથ્વીના પાલક કહેવાય. એ તમારા ઉપર આકરણ ક્રોધ ન હોય, કીડીને તોષનો ડામ ન દેવાય. તમે સમજ્યા અમારી વાત? આવી વહેરી વાત સાંભળીને રાજાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. દીવાન સાહેબે હુકમ કરતા સિપાહીઓએ હંધાઈને કચેરી બહાર તગેડી મૂક્યા. એ વખતે નાતના મુખી પાંસા પટેલના મનમાં વીજળીના સળાવની જેમ એક વિચાર ઝબક્યો અને હમસુકડી કૂદવા માંડ્યા હો. એમણે સૌ નાતીલાઓને કાનમાં કહ્યું કે રાજા તો રેઢિયાળ છે, એ જડ જેવો આપણી વાત ઝટ લઈને નહીં સમજે. હાલો ભેળા મળી રાણી કાને જવી. બૈરા બહુ ભોળા હોય, એ ઝટ લઈને માની જાય. પંચે પાંચ પટેલના વિચારને એક અવાજે વધાવી લીધો. હંધુય ખાડિયું તડબડ તડબડાટી કરતું ઉપડ્યું રાણીવાસમાં. માયાળુ રાણીએ મલકતા આપી, મુલાકાત આપી. નાતીલાઓએ રાણી આગળ રાવ કરતા બોલ્યા કે રાણી સાહેબા, અમારા નાથભાઈઓને રાજાજીએ વગર વાંકે જેલની કાજળ કોટડીમાં પૂરી ઘાલ્યા છે. એ વાતને આજે દી થયા 8. ગમે એમ કરો પણ અમને છોડાવો તો જ હા, નકર ના. અમે આપનો ગણ જિંદગીભર નહીં ભૂલવી.
અમે રાજા બાપુ કને જીયા પણ એમને અમારી વાત કાને ધરી નહીં. એ અમારા ધણી છે એવા તમે અમારા ધણિયાણી છો, એટલે અરજ ગુજારવા ગુંડાણા છીએ. હંધાઈને છોડાવો તો તમારો ઉપકાર, નહીતર અમે સા તમારા બાપનું સરાદ ખાવા આયા છીએ. પટેલિયાઓની ગાંડી ઘેલી વાત સાંભળીને રાણી તો રાતી સોળ થઈ ગયો. એની આંખોમાં હિંગોળો પુરાણો. એણે દીવાનને સંદેશો મોકલ્યો કે આ પટેલિયાઓને રાજમાંથી આજ ને આજ ઉસાળા બંધાવો. ભાઈઓને છોડાવવા ગયેલા નાત પટેલોને માથે લૂલી જીભને કારણે દુઃખના ઝીણા ઝાડ ઉગી ગયા હો. કારણે દુઃખના ઝીણા ઝાડ ઉગી ગયા. બીજો દિવસ થયો. સૂરજ મહારાજ ઉદતીમાન થયા. કચેરીમાં ડાયરો ભરાણો. હોકા કહુંબા અને વાતું હાલવા મંડાણી. એ વખતે રંગમાં આવેલા સતુર રાજકવિએ સમય જોઈને સોગઠી મારી. કહેવતમાં કીધું છે ને કે ડાહીના ગાંડા અને ગાડીના ડાહ્યા, એના જેવી આ વાત છે. વેવલી વિયાણી ગાંડી ગણાય, પણ એના દીકરા મારા વાલીડા ભર્યા ડાહ્યા થાય. વિનય વેપાર ધંધો એ હંધુ એના બાપનું ગણાય. ભરવાડીએ ડાહી ગણાય, પણ એનું ગોતર બધું ગાંડું જ પાકે. ઘરનો વહીવટને હિસાબ કિતાબ બાયું રાખે. ભરવાડ તો વગડામાં ઢોર સારતા ફરે. એમને બાપડાને 2 રૂપિયાના છૂટા ગણતાય ન આવડે. આજે કયો વાર થયો એ એને ખબર ન હોય. એમ ખેતી કરવામાં કણબીને કોઈ ન પોગે. કાયાના કટકા કરીને ધરતીના પડમાં કણ વાવીને મણ અનાજ પેદા કરે. મારા વાલીડા ધૂળમાંથી ધન ધાન્યના ઢગલા નીપજાવે, પણ એમની જીભ કુહાડા જેવી. એમની કડવી વાણી એક ઘા અને બે કટકા કરે હો. બિચારા જીવ બોલવા જાય સવળું, પણ કાયમ પડે અવળું. ભગવાને એમની જીભને એવું વરદાન આપેલું છે કે આખા ડાયરાને અને ખુદ રાજાને કવિરાજની વાતમાં મોજ આવી ગઈ. એટલે રાજકવિએ કણબીની જીભ કુહાડા જેવી કેમ એનું હોઠું માંડ્યું. તો મિત્રો, એક દિવસની વાત છે કે ભગવાન શંકર અને પાર્વતીજી પોઠિયો પલાણીને પૃથ્વી માથે ફરતા નીકળ્યા હો. ત્યારે ચોમાસાની મોસમ હોવાથી મધરો મધરો મેવલો વરસવાના મંડાણ મંડાતો હતો. લીલી કુંજાર ધરતી પશુઓ પર પશુઓ ડુસડા મોઢે ઘાસ ચરતા હતા. મોરલા ડોકની સાંકળના ત્રણ ત્રણ કટકા કરીને ગોહકતા હતા. કાળા ડિબાંગ વાદળા વાયરાની ઝાપટે સડીને આકાશમાં આડાઅવળા ફોંગળા લેતા હતા. બરોબર ઈ ટાણે વગડા વસાળે એક મૂંગો માનવી હાથમાં કુહાડી લઈને એક લીલા ઝાડનું થડિયું કાપતો હતો. પાર્વતીજીની નજર પરસેવે રેબઝેબ થઈ ગયેલા મૂંગા આદમી માથે ખીલાની જેમ ખોડાઈ ગઈ. પરણીને પહેલીવાર કાં સાસરે આવેલા સરળ હૃદયના ભોળા ભડકા પાર્વતીના દિલમાં અનુકંપાની લાગણી પ્રગટી.
રૂપાની ઘંટડી જેવા અવાજે બોલ્યા કે ભગવાન બ્રહ્માજીએ આટલી મોટી સૃષ્ટિનું સર્જન કર્યું, પણ એક ભૂલ રહી ગઈ લાગે છે. ભગવાન આ ભલા આદમીનું બોલવાનું મોં બનાવવાનું ભૂલી ગયા લાગે છે. આ સાંભળીને મરક મરક હસતા શંકર ભગવાન બોલ્યા કે પાર્વતી, ઈશ્વરના સર્જનમાં સળી સરખીએ ભૂલ ન હોય. બ્રહ્માજીએ બહુ જ વિચાર કરીને એને મોંમાં જીભ કે હોઠ કશું નથી આપ્યું. પણ ભગવાન, એ બાપડો મોં વગરનો મૂંગો બોલે કેમ કરીને? ખાય શું, પીવે શું? પોતાની હિયા વરાળ કોની આગળ ઠાલવે? આવી સજા તો સૃષ્ટિમાં કોઈ જીવને ન કરાય. તમે બધા ભગવાન થઈને આવી ભૂલ શેમ કરો છો? હવે એ બિચારા જીવને મોંમાં જીભ આલો તો જ હા, નકર ના. ત્યારે પાર્વતીજી તો રિસાઈને પોઠિયા પરથી પડતું મૂક્યું. ત્યારે શંકર ભગવાને કહ્યું કે પાર્વતી, સ્ત્રી હઠ છોડી દે, આને મોં આપવામાં મજા નથી. એને મોં મળશે તો મલક આખામાં અનર્થ ઊભો થઈ જશે, લોકોની દુખીના દાળિયા કરી મૂકશે. બંધાણીના હાથે સિનાઈ અફીણની અંજલિ લેતા કવિરાજના બત્રીસે કોઠે ચેતનાના જાણે કે દીવા પ્રગટે ગયા. એમણે ખોખારો ખાઈને વાતનો દોર હાથમાં લીધો કે સાંભળો સભાજનો, આનું નામ જ સ્ત્રી હઠ. બાળ હઠ, રાજહઠ અને સ્ત્રી હઠ એને કોઈ ન પૂરી કરી શકે. સીતાએ કસુઓ સીવડાવવાની હઠ લીધી એટલે ભગવાન શ્રી રામને મૃગની પાછળ જવું પડ્યું અને સીતાનું હરણ થયું. મર્યાદા પુરુષોત્તમ રામની આ દશા હોય તો શમશાન નિવાસી ભગવાન શંકરનું શું ગજવું? કવિરાજની રસ ઝરતી વાત સાંભળીને ઘણા દરબારીઓને આંખના ઈશારે નાસવાની પોતપોતાની વહેમ વહુઓ ઘડીભર યાદ આવી ગયો. એક જણ કે ભલકારો કર્યો કે વાહ કવિરાજ વાહ, શું વ્યવહારિક વાત કરી છે. ત્યાં કવિરાજે વાતના વહેણનો પ્રવાહ આગળ વધાર્યો. છેવટે પાર્વતીની વાત શંકર ભગવાને સ્વીકારવી પડી. પોઠિયાનું પાલન સાંડીને શંકર ભગવાન નીચે ઉતર્યા. પાર્વતી સામે નજર નોંધીને પાછા બોલ્યા કે સતી, હજુ કહું છું કે લીધી હઠ છોડો. બ્રહ્માજીની ભૂલ સુધારવાથી મહા અર્થ ઊભો થશે. ભલે થાતો, પણ આ બોબડા માણસને ઝટ બોલતો કરો. એના ફૂલ જેવા વેણ સાંભળીને પછી જ અહીંયાથી જાવું છે. ગંભીર મુખમુદ્રા ધારણ કરીને ધીમા ડગ દેતા દેતા શિવજી મૂંગા માનવીના ટુકડા એટલે કે નજીક ગયા. મૂંગલો કુહાડી હાથમાંથી હેઠી મૂકીને નાસવાને કૂદવા લાગ્યો. શંકર ભગવાને વાંકા વળીને કુહાડી હાથમાં લીધી અને પછી મૂંગાના મોં પર ટસકા દઈને ટસકો માર્યો કે સવારના પહોરમાં સૂરજ ઉગતા સરોવરમાં જેમ કમળ ખીલે એમ મૂંગાના હોઠ ઉઘડ્યા. બ્રહ્માજી એના મોંમાં લગાવેલી લગામ શંકર ભગવાનના હાથે છૂટી ગઈ.
વાહ ભાઈ વાહ, શું મારા વાલે મેર કરી. ડાયરામાંથી એક ભાવિક હૃદયના માનવીએ ભગવાનની તારીફ કરી. ત્યારે કવિરાજે કહ્યું, અકર્મીના હોઠ ઉઘડ્યા, જીભ પરની લગામ છૂટી ગઈ. એટલે ડુંગળી જેવા ડોળા કાઢીને અભાગ્યો શંકર ભગવાન સામું જોઈને તાડુક્યો, તારું નખોદ્યું જાય તારું, મારી હાહુના કાળમાના ધણી, તને મેલડી ઉપાડે, તને હનુમાન હડફેટ લે, મુવા મારી કુહાડી શા નાખી? એટલે કે ક્યાં નાખી? પાર્વતીજીને તો આ મૂંગા માનવીના વસનો સાંભળીને ધરતીમાં સમાઈ જવાનું મન થયું. કાન પર બે હાથ દબાવીને પોતાની ભૂલને એકરાર કરતા એમણે કહ્યું કે નાથ, આનું મોં જલ્દી સીવી લ્યો. અકર્મીને મેં ક્યાં બોલતો કરાવ્યો? હું નહોતો કહેતો કે સતી અખતરો રહેવા દે, પણ તું કોઈ વાતે માની જ નહીં. અને મૂંગો ઘડવાનો શોખ બ્રહ્માજીને થોડો જ થયો હશે. હવે દુનિયાની કોઈ તાકાત એને આ ફૂલડા તો બંધ નહીં કરી શકે. સુષ્ટ રૂપી સોનાની થાળીમાં આજ લોઢાની મેખ વાગી ગઈ. વિલામો અને ઢીલા સાદે સતી બોલ્યા કે નાથ, હવે શું થશે? દેવી, હવે કાંઈ થશે નહીં. દુનિયા આખીને આ અમર વાણીને સાંભળવાનો સુઅવર સાંપડશે તમારે હઠને પ્રતાપે. પેલા મૂંગલાને મોં મળતા એ તો નાચતો કૂદતો લવારી કરીએ જતો હતો. એના મોઢામાંથી એકેય સારું વેણ બહાર આવતું નહોતું. એણે તો એક ધારું જાવા દીધું. એ જટાવાળા જોગીડા, દેવીના સોર કોઈની બૈરીને લઈને નીકળી પડ્યો છે? તને ઝાલીને રાજા કને ન લઈ જાવ તો હા માન્યો નો. એમ કહેતો કુહાડી લઈને શંકર ભગવાન પાછળ દોડ્યો. શિવ પાર્વતી સીધા જ હિમાલય ભેળા થઈ ગયા. કવિરાજની વાત સાંભળતા સાંભળતા ડાયરો આખો ચિંતા મરણમાં ચિતરાઈ ગયો એવો થઈ ગયો. ડાયરા મલોના હોકાય ઠરી ગયા. કવિરાજ રાજા ભણી નજર સીંધીને બોલ્યા કે બાપુ, આ તો મા પાર્વતીના વરદાનનો પ્રતાપ છે. તમે નગરના કણબી પટેલિયાને જેલમાં પૂરો કે આકાશમાં ઉડાડો, એમની વાણી કડવી વખ જેવી અને જીભ કુહાડા જેવી છે. એ કદીએ નહીં સુધરવાની. કારણ કે શંકર ભગવાને જે માનવીને બોલતો કરેલો એ આ કડવા કણબીનો પૂર્વજ હતો. એ પછી આ આખી નાત થઈ. એ નાતે જ દુનિયા આખીને સવસનો બોલવાનું શીખવ્યું છે. આમ કણબીને કડવું બોલવાનું વરદાન પુરાણકાળથી પ્રાપ્ત થયેલું છે. એમને જેલ ફેલમાં પૂરવાથી બાપુ એ દાડો વળે નહીં, એ હંધાઈને છોડી મેલો. કવિરાજની વાત રાજાના અંતરને સ્પર્શી ગઈ. શાણા અને વ્યવહાર કુશળ રાજાએ હંધાઈ પટેલિયાઓને જેલમાંથી છોડાવી મૂકવાનો હુકમ કર્યો.
સિપાહીઓએ સૌને છોડી મૂક્યા. પટેલિયાઓનું ઝોલું માથાની પાઘડીઓ અને પાનિયા સમાનમાં કરતું કચેરી વસાળે થઈને નીકળ્યું ત્યારે નાતના પટેલ પાંસોભે બોલ્યા, કાં છોડી મેલવા પડ્યા ને? અમને છોડ્યા વિના રાજાના બાપનોય છૂટકો થોડો હતો. રાજા અને પ્રજાને તો અમે અનાજ પકવીને પૂરું પાડાવીએ છીએ ને અમને હંધાઈને જીવાડીએ છીએ. કરડો જણ કણબી પૂઠે દેવ સરીખો સોય, રાજા પાછળ કો નહીં આપ વિચારી જોઈ. આપણને પૂરી રાખ્યા હોત તો ભૂખના ભડકા સાંભળીને મારી હા કરીને કે દાડાના મરી ગયા હોત. એમ વાતુડિયું કરતું કરતું પટેલિયાઓનું ઘાડિયું ઘર ભણી વહી નીકળ્યું. રાજા અને દરબારી ડાયરાની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. મિત્રો, આ વાર્તા છે એ લોકવાર્તા છે મિત્રો. એટલે આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, આભાર.